જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ બધું કરી અને થઈ ગયા છે એ ફ્રી, એટલે કે બસ જો કામ બધું થઈ ગયું છે અને હવે કપડાને એવું ધોવાઈ ગયું છે. પણ સવારમાં પોરમાં ચાટોળ આવવા માંડી છે વરસાદની, એટલે જોઈ છે વરસાદ ઓછો આવશે તો થોડા કપડાં છે ધોવાના તો ધોઈ નાખશું, બાકી નકર રજા રાખશું, કેમ કે એ ફેરવવામાં બહુ હેરાન થઈ જાય. તો છોકરાઓના બધાયના છે તો ધોવા તો પડશે. ભાવનગરનો ડાયરો ઓલરેડી પોગી ગયા છે એમ કેમ. અને આજે કાકાનો છે બર્થડે, એટલે કે કાકાનો બર્થડે છે અને બધા પૂછે છે કે તમારો બર્થડે છે અને ઘણાને ખબર હતી તો હેપી બર્થડેની કોમેન્ટ પણ આવી છે. તો હા, મારો આજે બર્થડે છે અને મારા કાકાનો પણ આજે છે. મારા કાકા ભત્રીજીનો એક જ દીએ બર્થડે છે, એટલે એવું છે. તો બધાયને જોકે આ બધાએ મને મેસેજ કોમેન્ટ કરી દીધી છે, બર્થડે ખબર છે એને, નથી ખબર એને પણ કહી દઉં છું કે હા, આજે મારો બર્થડે છે. અને જેને કોમેન્ટ કરી છે ને બધાને thank you so much, આભાર તમારો. અને અમને બર્થડે વિશ કરી માટે ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. અને બધાયને thank you so much. એટલે એવું છે. અને બસ જો આજે બર્થડે છે, પણ મૂંઝવણમાં એ છે કે અમને શરદી અસર કરી ગઈ છે ઓલરેડી, અને ખાસ કરીને ગળું પણ બહુ જ બળે છે અને તાવની ધગહ આવી ગઈ છે અને આ બધું ગળું ને એવું દુખે છે, માથું બહુ જ દુખે છે ને કાનને એવું બધું દુખે, કાનમાં હપકા નીકળે છે, એટલે કે શરદી બહુ જ ભારે અંગી થઈ છે ને. એટલે આજે બર્થડે છે ને દવાખાને બાપુએ કીધું છે કે આ બધાયને થાય ને એની પહેલાં તું દવા લઈ આવજે, નકર હવે જો ઓલા ઘરમાં બે ત્રણને તો હતી જ તે શરદી, અને પાછી હવે મને ને એભલભાઈને પણ આજે થઈ છે, તો હું ને એભલભાઈ બે આજે દવા લઈ આવી, નકર આ ભાવનગર વાળો દાયરો આવ્યો છે તો એને પણ લાગુ પડશે. તો છોકરા હે નાના અને શરદી એકને થાય એટલે બધાને ઘરમાં થવાની જ હોય, ગમે એટલી સેફટી રાખીએ તો એ તે. એટલે એવું છે. તો જો હવે બર્થડે છે પણ તોય દવાખાને જવું જોઈએ. ઇન્જેક્શન લેવાનું કીધું છે પણ ઇન્જેક્શન લેવું નથી, શરદીમાં કંઈ લેવાય નહીં, એ અધૂરી શરદી રહી જાય એટલે પાછી થાય જ. એટલે હવે પાકી તો ગઈ છે જો કે, પણ આ તાવ બહુ આવી ગયો છે ને માથું બહુ જ દુખે છે ને, તો હે ને થોડીક દવા લઈ લઈ તો કાંઈક શરદી પણ હળવી પડી જાય. અને શરદીને હિસાબે ભારી અંગી છે ને તો તાવ આવી ગયો છે, તો તાવની દવા પણ લઈ લઈ તો સારું થઈ જાય. તો મારે ને એભલભાઈને જવાનું છે અત્યારે ચિતલ દવા લેવા. તો હાલો જો એભલભાઈ તૈયાર થઈ ગયા છે તો હું પણ જાઉં તો દવા લઈ આવું. ઇન્જેક્શન લેવાનું નથી, ખાલી ટીકડીયું લઈ લઈએ એટલે સારું થઈ જાય. એટલે એવું છે. તો હાલો જઈએ. જો આ મોડ પરનો વરસાદ જુઓ, આવો હે વરસાદ. હવે અમારા વાડીના કેળા. બહુ ગારો થઈ ગયો છે, રસ્તો મોટો પણ ગારો થઈ ગયો છે.
વણપર ગામ, વણપર. આયા. હેલો, અમે અમારા દયાભાઈના ઘરે આવ્યા છીએ. દયાભાઈ અમારા રસોઈ બનાવવા માંડ્યા છે. ચા પાણી પી લીધા છે. બહુ મસ્ત જમવા જો ગિરનારી ખીચડી બનાવી છે, ચૂરતી કઢી બનાવી છે. બધા બેસી ગયા છે જમવા, તો જમવા આવી જજો. આદમીએ બધા ખાઈ લીધું. અમે દવાખાને ગયા હતા તો હમણાં આવ્યા અને હવે અમે બાયું બધી ખાવા બેઠી છે. અને દિવ્યભાઈ ખાઈને બેસી ગયો છે, હવે ઢોલ વગાડે છે. ડબક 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 ડબક. એ દિલો, ઓલી માતાજી અમારી ચોકલેટો ખાવા માંડ્યું. જો ઓલી વખતે આવ્યા ત્યારે જોશના બેનનું ઘરેણું કરાવવા ગયા હતા ને, એ ઘરેણું અત્યારે બનીને હાજર થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. જો કેવી મસ્ત છે ને લકી, કેવી અસલ છે નહીં અવની? કેના માટે છે આ? પપ્પા માટે? તારા પપ્પાની છે? અમને દેહો પહેરવા એમ ને? અરે વાહ, તો તો અમારા અવનીનો જીવ ભારે જબરો છે હો. તો હું પહેર લઉં ને ટાણે એમ? હાલો પહેરી લઈ, બીજું હું. બેને પહેરી લીધી જો જોશના બેને લકી. જો કેવી મસ્ત લાગે છે આમ કરતા હાથ. આ લોકનો ભાવ બહુ દીધો હે, પૈસા બહુ જાજા દીધા લોકના. છે ને લોક મસ્ત, જો આવી લાગે.
કેદુનો ઇંતજાર હતો લકીનો, ફાઇનલી આપણી લકી બની ગઈ છે. આપણે એક મહિનો આ લકી માટે વેટ કર્યો છે અને આપણી ફાઇનલ આપણી લકી આવી ગઈ છે અને હું બહુ જ ખુશ છું. હું મિત્રો તમને કહેતી હતી હું કંઈક નવું બનાવવા જાઉં છું ને નવું જ લેવા જાઉં છું, તો જો આપણે આ નવી આઈટમ હજી કોઈએ આવી લકી પહેરી નહીં હોય, અમે પહેલી વાર કરાવી છે અને કોઈએ પહેરી હોય તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો અમારી આ લકી તમને બધાને કેવી લાગી જરૂરથી કહેજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને આ લકી પાછી અમાર બેન બાના માપો માપની છે ને અમાર કુમારની માપની છે. બે
અમાર બે માણસનું માપ એક જ છે એટલે બેયને હાલે, મારે પહેરવી હોય તો હાલે ને એને પહેરવી હોય તો હાલે. ફાઇનલી બનાવી છે એના માટે પણ કોક દી આપણે શોખ પૂરો કરશું.
અસલ લાગે.
આ જેન્ટ્સ લેડીઝમાં બેયમાં હાલે.
બ્રેસલેટ જેવું લાગે, બાયું પહેરી એટલે ને જણ પહેરે એટલે લકી, બીજું શું હોય, અસલ લાગે. સારું બાપા, ખૂબ જ તમને બરકત મળે, આવું નવું હંમેશા મોટું મોટું બનાવતા રહો.
એવા બધા આશીર્વાદ આપજો. આપણે આવું નવું નવું ઘરેણું બનાવીએ અને તમારી સાથે શેર કરીએ.
આજ મારો બર્થડે છે એટલે મારા મહેકને કેકના બદલામાં આપણે ચોકલેટ ખવડાવવાની છે. એટલે બધા છોકરા મંડાણા હાથ કબૂતરને ખવડાવે છે. એ દિલુઓ પડી ગયો. જો બપોર પહેલા ગયા હતા દવા લેવા, તો દવા લઈ આવીને જમ્યા, જમી લીધું, પછી સૂતા હતા પણ નીંદર કાંઈ આવી નહીં. અને આજે તો હું વોટ્સએપમાં નંબર પણ બહુ ઝાઝા છે, તો બધા વિશના મેસેજ આવતા હતા, એટલે હે ને મેસેજમાં બધાને જવાબ દેવામાં રહે, સ્ક્રીનશોટ પાડી પાડીને વોટ્સએપમાં સ્ટેટસ મૂક્યા, એવું બધું કર્યું. તો 3 વાગી ગયા હતા, 2:30-3 વાગી ગયા. તો પછી ભાભી માને મારે થોડીક મંદિરની ધજાનું થોડુંક સીવવાનું રિપેરિંગ કરવાનું હતું, તો હું ને ભાભી બે સિલાઈ મશીને બેઠા હતા અને હંચાનું રિપેરિંગ ને એવું બધું હાલતું હતું, તો એ કરી લીધું છે. ને અત્યારે હાંજ પડવા આવી છે, એટલે કે રોંઢા થઈ ગયો છે. તો ભેહુંને બધાને પાય અને ફેરવી નાખી છે અને વાહિંદા પણ કરી નાખ્યા છે મેં અને ભાભીએ. હવે બધાને દોવાનું છે, તો દોવાની હજી થોડીક વાર છે, તો ખાણ ભરવાનું ને 5 વાગ્યાનો ચા પીવાનું ને એવું બધું હાલે છે. તો હાલો જો ચા પાણી પી લઈએ અને ત્યાર પછી ભેહું દોવાની છે, તો બધા ભેહું દોઈ લઈએ. અને પછી આજની પાર્ટીમાં એટલે કે આપણે બનાવવાના છે દાબેલી. કાકાને પણ બહુ જ ભાવે છે. અને એવું છે કેક લેવાનું આપણે બંધ રાખ્યું છે. કેકનું કારણ એવું છે કે શરદી એમાં બધાયને છે અને નથી થઈ એને પણ થાહે, એટલે કે આપણે કેક નથી લેવી. કેક લઈશું ને તો શરદી થયા વગર રહે નહીં, કેમ કે છોકરા વધારે ખાઈ જાય ને એમાં ચોકલેટનો ભાગ વધારે આવે એટલે શરદી થાય જ. એક તો વાહરા છે ને ઘરમાં પાછી બધાને છે, એટલે ઓલા 2-3 જણા કોરા છે ને એનો વારો પણ આવી જાય. એટલે કેક કાકાને પણ ઓછી ભાવે, એણે તો કઈ દી સાખી જ નથી પણ, એટલે એના બર્થડેની નથી લેવાની, મારા બર્થડેની નથી લેવી, લે તો બેયના બર્થડેની હારે જ. પણ હવે કેકનું બંધ રાખ્યું છે, એના બદલામાં જે ભાવતી વસ્તુ એની બનાવવાની છે. તો મારા કાકાને કટલેસ ભાવે છે, સેવરોલ ભાવે છે ને દાબેલી પણ બહુ જ ભાવે છે, તો એ કે દાબેલી બનાવો. તો દાબેલીનો સામાન અમે બહુ સવારે શીતલ ગયા ને દવાખાને દવા લેવા ત્યારે લઈ આવ્યા છે એ. તો જો હવે દાબેલી બનાવીશ, પણ ઢોરને દોવાનું ની કામકાજ થઈ જાય અને અત્યારે એકાદી બે જણી દાબેલીની તૈયારી કરીએ. તો હાલો તમે બધા પણ દાબેલી ખાવા બર્થડે પાર્ટીમાં, પછી કેતાની પાર્ટી નો આપી એમ. એટલે સાદી સાદી પાર્ટી છે, વધારે નહીં. અને આજ ફેર નક્કી તો કર્યું જ તું, તો શરદી થઈ એના હિસાબે કેક તો લેવાની જ નથી, ઓછું કરી નાખ્યું હવે કેકનું બધું ન ભાવે અને પછી નુકસાન પણ કરે એટલે નથી લેતા. એટલે એવું છે. તો હાલો હવે થોડુંક કામ છે એ કરવા માંડીએ. વાગ્યાનો ચા પીવે છે જો તો.
જોઈ લે, આ 5 વાગ્યાનું સાદું હાલે છે. આમ હોય કઈ ગાંડા જેવા.
આને તો આજકાલ શરદી.
ભાઈ, તારે નથી પીવાનું? એ દિલા.
આવે તો આ ઓલો શેમ્પુ નાખીને એક ફેરા નેવરાવી દેજો તો પછી.
અમે પી લીધું કા? અમે એક જ ટાઈમ કા ભાઈ?
એવું છે? તો હાલો, ચોકલેટની પલટી હારવાર કરી નાખી. ચોકલેટ લઈ આવ્યા છે ને તો પછી
તારી માયા.
ચોકલેટ ખવડાવી છે દિલુને હો.
એકવાર ફૂઈની ને એકવાર મામીની.
હા, અને દાદાનો બર્થડે છે એમાં ખારી સિંગ ખવડાવી દીધી હો.
હા, ખારી સિંગ તો આવી ગઈ.
એ દાદાના બર્થડે માં ખારી સિંગ. જો હાલો, બધાને ચોકલેટ ખવડાવી દીધી છે, કેક ખવડાવી નથી. પછી કાલ સવારે કહેતા ન હોય કે બર્થડે માં કઈ ખવડાવ્યું નહીં, બરાબર ને? બર્થડે ની ચોકલેટ બપોર ખવડાવી દીધી ને? હા, એમ અમે અટાણ ખાઈ લીધી છોકરીને કીધા વગર, નકર વધી જાય એને તો પછી શું થાય, માંદી પડે. હાલો, ભેહું ગાયું દોવાનું થઈ ગયું છે, કામકાજ ચાલુ ના ભેહાણ જોતા કમથાણ તો જો કર્યું ભેહું યા બહુ જ. હાલો, આપણે આજ દોવાની છે ગાય. ભેહું હમણાં છે ને બધી પારેટ થઈ ગઈ, એટલે હવે કાંઈ બધી દોવા ના દઈએ, એકાદી દી. એટલે આપણે બધામાં બોહીએ ને બેહીએ એટલે એવું થાય કે ભટકે અને વળી ન દોવા દઈએ તો ઘાણી થાય. એના કરતાં હે ને બધામાં નહીં બેહવાનું. અમારે મહેક જો ખોટા ખોટા મોબાઈલમાં, ખોટો મોબાઈલ છે ને એમાં વિડીયો ઉતારે.
મેં તો જો હવે વાલું મેં કરે છે તો આ પાદેલું એવું છે, તો આ તો હું એવા.
અમારે મહેક વિડીયો ઉતારે, જુઓ.
જો મેં તો જો.
ખોટો મોબાઈલ છે.
બાકી ગયા હે મંદિરના, તો આ મંદિરના બહાર ને તો તો
એ માંડવી નથી. એ ચોરી હે, આ ગુવાર છે, ઓલો ભીંડો હે, આ મકાઈ છે, ઓલા મગ છે, પછી માંડવી તો આવે. બધું દેખાડો. ત્યાં ગારો છે, આમ વઈ આવ. મિત્રો, બસ જમી લીધું છે અને આજની પલટીમાં એટલે કે આપણે દાબેલી હતી, પણ એમાં દાબેલીનો પ્રોગ્રામ હતો તો બધાએ જમી લીધું છે મસ્ત મજાનું, બધાને ભાવી જ તે. આપણે ઘરે જ બનાવી હતી દાબેલી ને મસ્ત બની ગઈ હતી દાબેલી. જમી લીધું છે, બર્થડે પાર્ટી ઉજવાઈ ગઈ છે. અને ખાસ કરીને બર્થડેમાં હવે તો એ છે કે અમારા રાણા સાહેબનો ફોન જો કે આવી જ ગયો હતો અગાઉ જ, રાતે 12 વાગે જ આવી ગયો હતો બર્થડે વિશ કરવા માટે. તો ફોન આવી ગયો હતો એટલે ત્યારે તો કાંઈ બોલી નથી. સવારે પાછો ફોન આવ્યો ને ત્યારે મેં એમને કીધું હતું કે છે ને તમે આજ વખતે તો બચી ગયા, એટલે કે કેક ન લેવી પડી, ફરવા લઈ જવી ના પડી. એટલે મેં કીધું આજ વખતે તો અહીંયા પિયર હતી એટલે મેળ ન આવ્યો. તો હવે મેં કીધું છે ને કે લગ્ન થયા ત્યાર સુધીમાં હજી સુધીમાં કાંઈ વસ્તુ લઈ આવ્યા નથી મારા માટે ગિફ્ટ કે કોઈ વસ્તુ, જો કે કપડાં છે, કટલેરી છે કે કંઈ ગિફ્ટ, એટલે કઈ વસ્તુ લાવતા નથી, એને એ કહેતા ન આવડે એટલે કાંઈ લાવ્યા નથી. તો આજ ફેરે આપણે એમ કીધું છે કે હવે તમે ગુરુ પૂનમમાં એ કાલે આવવાના છે રાણા સાહેબને એ, તો આજે બર્થડે છે તો ફરવા નથી લઈ ગયા, કેકનો ખર્ચો નથી આવ્યો, બીજો કંઈ ખર્ચો નથી આવ્યો, તો તમારે હવે મારા માટે આજ વખતે આવો ત્યારે વસ્તુ લેતા આવજો, એટલે કે ગમે એ ગિફ્ટ લઈ અને પછી આવજો ત્યાં સુધી. અને ગિફ્ટ લઈને ન આવ્યા તો મજા નહીં આવે એમ કીધું છે. હવે જોઈ સી રાણા સાહેબ કાલે આવે તો એ શું લઈ આવે છે. જોકે મને તો ભરોસો છે જ નહીં કાંઈ લઈ આવશે એમ લાગતું નથી, પણ છતાંય એમ કે ધમકી તો બહુ મોટી મારી છે,
हे भगवान, तेरी लीला अपरंपार है।
એટલે હવે લાવે છે કે નથી લાવતા એ આપણે જોવાનું છે. તો હવે કાલના વિડીયોમાં એ તો બધું કાલના વિડીયોમાં આવશે. રાણા સાહેબ કાલે સવારે આવી જાય. અમારા ભાવનગરવાળા બધા આવવાના છે, ભાઈ ને આપણે જમાઈ રાજા, જે ભાઈના ને એના પાર્ટનરો છે બધા, એટલે કે બધા અમારા મંદિરના જે બધા સેવક છે એ બધા ભાવનગરથી 5થી 6 7 આદમી આવશે કાલે, જેન્ટ્સ અને 2-3 લેડીઝ. તો એ બધા સવારની ભાવનગરની ટ્રેન આવે છે અહીંયા શીતલ, તો એ સવારે 7 સાડા સાતે ઉતરી જાય, તો એ બધા આવવાના છે. એટલે એવું છે. અને મહેમાન બસ જો કાલથી બધા મહેમાન આવવા મળશે, એટલે એવું છે. અને કાલે ઘણું ખરું મહેમાન આવી જાય, બાકી પરમદી એટલે કે વરસાદના હિસાબે આપણે થાય 150 200 250 માણસ જેટલા થઈ જાય. એટલે તમને બધાને પણ ખાસ કરીને કહું છું કે તમે બધા પણ આવજો. જો ખાસ કરીને હે ને જમવાનો વિડીયો આપણે ઉતારવાનો જ હતો, પણ જમવાનો વિડીયો નથી ઉતાર્યો. એનું કારણ છે કે અમારે અહીંયા વાસરા દાદાનું મંદિર છે, તો ત્યાં એક મજૂરના ભાઈ ખેતરમાં કામ કરતા હશે ને, તો એરું એટલે કે સાપ આવે ને એ એક ભાઈને ડંખી લીધો છે, એટલે કે કરડ્યો છે. એટલે એ ભાઈને અહીંયા વાસરા દાદાના મંદિરે લઈને આવ્યા છે, મજૂર છે એ લોકો, કામ કરવા આવ્યા હોય ને વાડીમાં એ લોકો છે. તો એ અત્યારે એને લઈને આવ્યા, એટલે પછી વિડીયો ઉતારવાનો કોઈ ગાળો ન મળ્યો અને ઝેર ચડી ગયું હોય એટલે ઉલટીને એવું બધું થતું હતું. તો અત્યારે બધા જો ઘરનું કામકાજ કરી લીધું છે, વાસણ ને એ બધું. અમારા બાયુને બધાને જોવાનો શોખ બહુ કે કેવી રીતે એરુને ઉતારે અને કોણ છે ને કોણ નહીં ને કેમ કરડ્યો ને બધું જાણવા માટે થઈને, એટલે એ બધા જોવા ગયા છે ને હું ઘરે છું. કેમ કે મને એવું બધું છે ને બીક લાગે, ડર લાગે, એટલે હું એવું જોઈ ના શકું, એટલે હું ઘરે છું. હું ને ભલભાઈ બે ઘરે છે ઈ, અને એ બધા મંદિરે, અહીં મંદિર છે ને તો ત્યાં મંદિરે ભાભી બે, બેન, મા, બાપુ, કાકા, છોકરીઓ બે અને દિલો, એ બધા મંદિરે બેઠા છે. ઓલા ભાઈને લઈને આવ્યા છે. તો એની પહેલાં એક ભાઈને મજૂરને એરું કરડ્યો હતો ને સાપ, એને પણ ઉતરી ગયો હતો અને સારું થઈ ગયું હતું, એટલે કાંઈ વાંધો નહોતો. અને પાછી વખતે એ લોકોને ખબર હોય ને કે અહીંયા વાસરા દાદાનું મંદિર છે, ત્યાંથી સારું થઈ જાય છે, એટલે આ બીજી વખત પણ એ બનાવ બન્યો હશે એટલે એ લોકો લઈને આવ્યા છે. બેઠા છે ઘરે, એટલે વિડીયો જમવાનો કે બીજો કંઈ લીધો નથી, કેમ કે બધા ઉતાવળ એટલી કરતા હતા ને, એટલે પછી બાપુને જલ્દી જવું પડે, ખાતા ખાતા એને કંઈ ટાઈમ ન રહે, કોઈક આવી જાય એટલે તરત એને તો બેહવું જ પડે મંદિરે, એટલે વિડીયો નથી ઉતાર્યો જમવાનો. થાકી ગયા છે, હવે હુઈ જઈ. સવારે વહેલા આવી જાય ભાવનગરના મહેમાન, તો વહેલું ઉઠવાનું છે અને કામકાજ પણ ઘણું બધું હોય છે. અને આજે તબિયત વીક થઈ ગયેલી છે, એટલે કે આપણે શું કહેવાય, શરદી થઈ ગઈ છે, બનાવ્યું નથી, હેલા કરે બીજું શું. એટલે એવું છે, જો બધા પથારી કરીને હુવા માંડ્યા છે, ઘણા ખરા હુઈ ગયા છે, અમે થોડાક જાગી છીએ, હવે અમારે બધાને હુવાનું જ છે.
તાર માન ખાટલે જા.
અમારા માં હુઈ ગયા, પછી અમારા મહિલો એ
ભાઈ બાતા બાતી હાલે બે ના હું શું કરવું?
બે ને બા ભેગું હું બે છોકરીઓ ખાટલે હમાય નહીં.
ખાટલો દીધો ઝીણકો બધે વસાવે.
એવું નહીં જોતા નહીં તો સુંદડી તો કાઢ રૂંઢા દેની સુંદડી આજ ગળામાં નાખી છે, હજી કાઢતી નથી.
હાલો હવે અહીં ચડો. અહીં તાતા કરો ફૂઈને. એ આય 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 તાતા કરી દો ફૂઈને.
તમારી દીકો કર ને.
તાતા આવજો, કાલના નવા બ્લોગમાં મળશું કે
ફરી મળશું નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.
ત્યારે મુકમાં મૂકીશું,
નવા બ્લોગમાં મોકલશું એમ કહીશ.
બોકમાં મૂકીશું અમે.
હું મોકલશું નવા બ્લોગ.
દૂધની બાટલી
કોને થવાનું? હા,
નવા બ્લોગમાં દૂધની બાટલી મોકલશે.
દૂધની બાટલી કોઈને પીવી હોય છોકરાને
આયો.
હા સારું હાલો મિત્રો, તો થાકી ગયા છે ને આપણે હવે હુઈ જઈ.
ને ફૂઈ ભેગું નથી હોવાનું તો લાવો દૂધ અહીં.
બહુ નીંદર આવે છે,
આવજો, બહુ નીંદર આવે છે. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ.
આજે સવારે વહેલું ઉઠવું પડશે, નકર આવીને મહેમાન એમ બોલશે કે કરધણી તો હું
હા તો અમારા બેન તો પાછા લાગી ઉઠે લોટ કર્યા.
એટલે 9 વાગે ઉઠે.
મને જોવા દીધું 8:30 12 વાગે ઉઠું.
કેવું ચાલો બાય.
એટલે સાડા છ કે 7:30 થયા તો
જય મુરલીધર, જય વછરાજ. આવજો, કાલના નવા બ્લોગમાં મળીએ.
7 વાગે, 7 વાગે.